ભરૂચના સાંસદ મનસુખ વસાવા ઝઘડિયાથી પસાર થઈ રહ્યા હતા. રોડ રસ્તાનું કામ ચાલી રહ્યું હતું. સાંસદ નીચે ઉતરે છે અને ત્યાર પછી આ હલકી કક્ષાનું જે ગુણવત્તાયુક્ત મટીરિયલ હતું તે ચકાસે છે, તેમનો પિત્તો છટકે છે, અધિકારીને ફોન કરી તતડાવે છે અને આ જ મામલે વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે tofik ghanchi. ભરૂચના ભારતીય જનતા પાર્ટીના સાંસદ થોડાક સમયથી વધારે સક્રિય બન્યા છે અને જે વાહન લઈને નીકળે છે તેમનું તે સમય જો રસ્તામાં કોઈ જગ્યાએ રોડના પેચ વર્કનું કામ કે પછી રોડ રસ્તાના રિપેરિંગનું કામ ચાલી રહ્યું હોય ત્યાં તે ઉતરતા હોય છે. તેમના મત વિસ્તારનો મામલો હોય છે અને આ જે ક્વોલિટી છે તે ગુણવત્તાયુક્ત છે કે પછી હલકી કક્ષાનું મટીરિયલ છે તે ચકાસે છે અને ત્યાર પછી તે અધિકારીઓને આ મામલે ખખડાવતા તતડાવતા હોય છે. અને આવી જ એક ઘટના બની છે ઝઘડિયામાં, જેમાં હલકી કક્ષાનું ગુણવત્તાયુક્ત મટીરિયલ છે તે વાપરવામાં આવતું હતું. અધિકારીને ફોન કરે છે અને ત્યાર પછી અધિકારી છે તેમને ખખડાવે છે અને અધિકારી પાસે જવાબ પણ માંગે છે.
વર્ષી, હા, અચ્છા અચ્છા, હા. હવે એમાં શું છે, તમને રાયસિંગભાઈ જે વાત કરી ને, રસ્તો ઇંગોરિયાથી હરિપુરા 7 કિલોમીટરનો એટલો ખરાબ રસ્તો છે ને, અને કપચી જ નથી, ખાલી મોરોમન એ પથરું અને ડામર તો છે જ નથી કે ખબર નહીં કઈ રીતના. તમે સાધારણ તમે આમ હાથમાંથી પકડો ને તો એમ માટી ઉડે છે. આ બીજી લેયરમાં એ કોણે કર્યું છે, કોણે એવું જે હશે તે, પણ આપણો જુનિયર એન્જિનિયર કોણ છે જોવા વાળો? હે અરવિંદભાઈ કોણ?
ડેડિયાપાડાવાળા અરવિંદ વસાવા.
હા, જોવડાવ્યું નહીં, પણ તમે બી તો જો, તમારે તો જવાબદારી છે ને, કામ ચાલતું તમે એકાદ દિવસ જોઈ નહીં? હા, બાકીને આ તો બીજો લેયર છે. અમે જે અહીંયા ઉભા છે ને ઇંગોરિયા પાસે બીજો લેયર છે, ત્યાં આખો રસ્તો એકદમ પેલું આમ પગ નાખીએ છે ત્યાં તૂટી જાય છે, ખસી જાય છે. હા હા, ના પણ ના ચાલે, બધું નવેસરથી કરાવો. અને એવું નહીં, અને એ જે હોય કોન્ટ્રાક્ટરની સામે અને જુનિયર એન્જિનિયર સામે ફરિયાદ કરો, ના તો સુધરશે, બાકી ત્યાં સુધી નહીં સુધરે જ્યાં સુધી ફરિયાદ નહીં થાય ને. આ કોલિયાપાડાવાળો રસ્તો શું થયું હતું, તેમાં બી કશું કંઈ કર્યું ના ને એ રસ્તો તૂટી ગયો છે હવે. તો એ હા, ના ના, તમે 16 ચક્કા હોય કે ગમે તે, પણ આ રસ્તો આની સામે કોન્ટ્રાક્ટરની સામે પણ ફરિયાદ કરો અને જુનિયર એન્જિનિયરની સામે પણ ફરિયાદ કરો.
આની પર ગાડીઓ નહીં ચલતી સાહેબ, નહીં ચલતી આની પર.
હા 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 હા,
હા, આ બાજુ ગાડીઓ
તો એવું ને તમે વિઝિટ લો એક બે દિવસમાં આને. હા, હલો, હા.
કાલેથી સોમવાર જ છે ને, કાલેથી ચાલુ છે.
આ વરસાદ.
આ મનસુખ વસાવા અવારનવાર તેમના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને પણ તે કહેતા હોય છે, ટોકતા હોય છે અને જે પ્રકારે સરકારની યોજના છે, આ યોજના લોકો સુધી પહોંચે તે મામલે પણ તેમના કાર્યકરોના ક્લાસ લેતા હોય છે અને અધિકારીઓ હોય કે કર્મચારીઓ હોય તેમના ક્લાસ પર તે અનેકવાર લઈ લેતા હોય છે અને તેમના વિસ્તારમાં જે પ્રકારે પ્રશ્નો ઉપસ્થિત થતા હોય છે તે મામલે પણ તે અનેકવાર સરકાર હોય કે અધિકારીઓ હોય તેમના સામે અવાજ પણ ઉઠાવતા હોય છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.